અરે મારી દીકરી, મારી દીકરીને તાવ આવી ગયો નહીં? જો આપણે આ દવા લીધી ને એ ઘીરે જઈને તને પાછું ને એટલે સારું થઈ જશે હો, બધું મટી જશે. બિચારી મૂંઝાઈ ગઈ છે.
એ સગના, ઉભો રે ઉભો રે, મેં વાત સાંભળી એક તે બીજી બાઈ કરી હે.
હા સરપંચ, જો આઈ રહી પરમદીત ઘરઘીને લાયો, જોઈ લ્યો.
વાહ સગના વાહ, બાઈ તો બહુ હારી છે હો, પણ તારી આગલી બાઈ હતી એની છોડીને હાસવે તો છે ને?
હા સરપંચ, સમજો બહુ જ હાસવે છે. સવારમાં નાસ્તો કરાવે, બપોરે ખવારે, પાછું સાંજે ખવારે અને સાંજે પાછી નવારે અને એના ભેગી જ હુવે છે નહીં?
હા, હું તો આને બહુ સાચવું, નવરાવું, હારી તૈયાર કરું, ખવડાવું. અને આમ જો હમણાં તો બિચારીને તાવ આવે છે તે દવાઈ ટાઈમ ટુ ટાઈમ પીવડાવું. હવે એની માં નથી ને, બિચારી મરી ગઈ, તો હવે તો હું જ એની માં કેવો ને મારે હાસવવી પડે ને.
વાહ સગના વાહ, શું તારે કાંઈ બાઈ મળી છે? હું તો ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું છું કે હમણાં તમારો સુખી સંસાર હાલ્યા કરે. પણ સગના, તું ઘરકવા ગયો તો ને ત્યારે તે મને નતું કીધું. હમણાં હું તારા ઘરે ચા પાણી પીવા આવું છું.
પણ એમાં સરપંચ એવું છે, ઉતાવળમાં કેટલાને કહેવાનું ભૂલાઈ ગયું છે. સમજો તમે હમણાં ઘરે આવીને તમે તાર ચા પી જાજો હો, હું ઘરે જ છું.
સારું હાલ.
અમારા ગામના સરપંચ હતા.
હા, સરપંચ હતા.
હા જો આવી ગયું ને આપણું ઘર. આ બે જાઓ. એ બસ મારી ડાય દીકરી મમતા, હવે તું આને આમ જો થોડુંક ખવાઈ દે અને પછી દવા પાઈ દીજે હો.
હા, હાલો હમણાં જ ખવડાવી દઉં હો.
હું વાડીએ જાઉં છું, જો લાઈટ આવી હોય ને તો મોટર ચાલુ કરું. માય
એ હા, તમે જાતા હો જાઓ, હું ખવડાવી દઉં.
આમ જો તો મારી દીકરીને કેટલી ઉધરા થઈ ગઈ છે, મટી જાય છે હો.
હાલે મારી દીકરી ખાઈ લે હો, ભૂખ લાગી ને તને, બસ દવા પાઈ દઉં હો ને.
હાલ હું જાઉં છું હો.
એ હા, તમે કાંઈ ટેન્શન ન લેતા, જાતા હો,
એ તો તું ઘરે હોય તો મારે શું ટેન્શન છે.
ખાઈ લે હો. આમ જોતો ખરી કેવી ગબા ગપ ગબા ગપ ખાવા માંડી બે રોટલી લઈને. તારી માને રોટલી લાઈ અહીંયા, મારું છે આ બધું. હાલે દવા પી, હાલ મરી ગઈ દવા પીધા વગરની. પી પી, હાલ પીધી દવા પીધી હે? હાલ આમ ઊભી નહીં થાય, થા ઊભી ના મૈન થામડા ઉટકવા. મારી બેટી બાપ દીકરી બે મને આવા તડકાની દવાખાને લઈને ગયા. આમ તડકો ન લાગે મને? ઉટકવા માંડ, રોવાનું બંધ કર, રોવાનું બંધ કર. તારી મને ઉટકવા માંડ. માં મરી ગઈ ને મારી હાટું મુકતી ગઈ પનારે પાડવા. માંડ ઉટકવા, અહીં ધ્યાન રાખીને બેઠી છું.
હાલો હાલો, ઓલો સગનો રહ્યો ને ઈ ઘર ઘર નવું બૈરું લાવ્યો છે, તે આપણે ચા પીવા હાલ્યું જાય. અને હું આમથી કેદું ની જઈ નથી.
એ સોડી, આ રોવાનું બંધ કર ને, હાથ હાક તારા ઘાયા ઘા. મારું માથું દુખાડી દીધું હે આને તો. તને કવા ઉટકવા માંડ, એક વાટકો લઈને હાડા હવારની બેઠી છે. આ કોણ તારો બાપ ઉટકશે કે તારી મરેલી માં આવશે ઉટકવા? મન ઉટકવા? મારી દીકરી લે કામ ચોરશે હવે.
સગના, હે સગના, આ ઘીરે નથી લાગતો. આમ જો, આજ લાગે છે ઓલા નવા વહુ લાયો ઈ. હે વહુ, આમ જો, અમે ચા પીવા આયા છે તો ચા બનાવો હાલો.
લે, ચા પીવા આવ્યા છો?
હા.
તે મારી હાટુ ચા પીવા આવ્યા છો તમે? આ હું નવરીની છું? નહીં નહીં, આ ગામની નોકરાણી છું તે હું તમને ચા પીવડાવું?
એ વહુ, તમારે આવું ન બોલાય, અમે તમારથી મોટા છે.
હા તો મોટા છો તો શું કરું? લ્યો લ્યો માજી, શું કરું? પગે પડી જાવ? આમ વેતી ના થાવ અહીંયાથી, કઈ નવરીની નથી તમારી હાટુ. હા
અરે બાપ રે, અમારું બધું તો ઠીક, પણ આમ જો, આ ઓલા જૂના વહુને છોડીને એને તમારે હાંસવાની હોય અને આ ઠામડા બામડા તમારે ધોવાનું હોય.
હલે ડોશી, ઈ મારી સોડી છે, મારે એને કેમ રાખવી ને મને ખબર છે. તું કોણ શિખામણ દેવા વાળી? આમ નીકળ, વેતી ની થાય અહીંથી.
હાલો હાલો, આપણે શું?
હમ. હા જા જા, આવતી નહીં અહીંયા. હા, અહીં નવરી ની છું હું ચા બનાવવા. થાકી ગઈ એક તો હું દવાખાને જઈને. એ છોડી, તારી મને કામ કરવા માંડ ગયા ગા. લુગડા કોણ તારો બાપ ધોહે હજી? એ રો રો નકરું કરે છે.
આ લાઈટ આવી હોય ને તો કાંઈ કા મોટર ચાલુ કરું. આ હાડું ને પૂછ લઉં, લાઈટ આવી હોય તો. એ હાડું બટા, લાઈટ આવી?
ના કાકા, હજુ કાંઈ લાઈટ ના આવી.
અરે બાપરે, હજી લાઈટ નથી આવી? તો હવે હું કરું? એક કામ કરું, પાછો ઘરે આયલો જાઉં, ફોન કરી દઉં.
એ છોડી, મોઢું બંધ રાખ તારું એમ કહું. હજી ન્યા જ બેઠીસ તું? હે, આ લુગડા ધોવાના છે એમ કહું, ઊભી નહીં થાને?
મમ્મી, મારે પાણી પીવું છે, મને ફૂલ તરસ લાગી છે.
હે, પાણી પીવું છે તારે? નથી દેવું તને પાણી, તરસીના પેટની થઈ ગઈ. પી લે હેઠવાડો જો આમાં છે ઈ. પાણી પીવું છે મમ્મી. હા, આ તાર બાપાનો શું ફોન આવ્યો? એ બોલતી નહીં હો, મૂંગી મરજે. હલો,
હાલો, એ હા ભાઈ, એ વાડીએ હજી લાઈટ નથી આવી અને મારે છોડીને કેમ છે?
હા બોલો. હે, તમારે છોડીને સારું છે હો, એણે ભાગ ખાધો અને દવા પીધી ને હવે રમે છે.
તો સારું લે, એક કામ કર, હું અહીંયા હાટું ભાગ લઈને ઘેરે આવું જ છું હો.
એ હા, વાંધો નહીં હો.
એ હા, પાછો ઘેરે આવેલો જા.
હાલે ઊભી થામ, તારો બાપ ઘરે આવે છે, હાલ ભાગ લઈને. મને તો પૂછ્યું નહીં કે તારે કઈ ખાવું છે કે નહીં એમ. અને મારી છોડી હાટુ હું ભાગ લાવું, અહીં હું હું ભૂખી મરી ગઈ છું? બે અહીંયા હરખી નહીં. અને આમ જો તારો બાપ આવે ને બોલતી નહીં હો કાંઈ, ચૂપ જ રહેવાનું. હું હા મૂંગી રહી ને. અને આમ જો મૂંગી નો રહી ને તો આ તારું ગળું છે ને એ દબીને તને મારી નાખીને આઈને અહીં દાટી દે. બોલતી નહીં કાંઈ, બેહી જાય હવે.
ગાયો ઘા મારી સોડી હાટું ભાગ લઈ જાવ. બિચારી હવારનો ભાગ નહીં ખાધો. લે આ કંકુમાં નહીં. એટલે આ કંકુમાં હું હમણાં હમણાં ઘરે ગયો, ખબર તો છે ને સાહેબ પીવા કેમ ઘરે આવતા નથી?
શું તારા ઘીરે ચા પીવા આવશે?
કા
આમ જો, તું ઓલી નવી વહુ લાવ્યો ને ઘરકીન, એને અમને કેવું કેવું કીધું, આવડી આવડી ગાયરું દીધી. અને અમારું તો ઠીક, પણ તારી જૂની વહુની ઓલી છોડી રહી ને, એની આગળ તો આમ જો ઠામડા ધોવરાવતી હતી.
હે કંકુમાં હોય જ નહીં, હવે આ વાત ખોટી છે.
એ હાસુ કહું છું, અને મારું ન માનતો હોય તો પૂછે ઘરે જઈને જા.
હે
હા
અત્યારે
હા, અત્યારે જ.
વાંધો નહીં, હાલો હું જઈને અત્યારે જ જાઉં છું.
હા, મારી દીકરીને માથું દુખે છે. આમ જોત ખરી, હજી તાવ ઉતરો નથી બટા તને.
આમ જો તો અહીંયા તો ઈ માયલું કાંઈ નથી. મારી દીકરી ખોટી ની મને કેવું કેવું કીધું.
શું થયું એલા?
ઓલી કંકુ ડોશી નથી, ઈ મારી દીકરી મને રસ્તામાં ભેગી થઈ કે અમે તાર ઘીરે સા પીવા ગયા હતા અને કે તારી વહુએ અમને ગાયરું દીધી અને તાર છોડીને મારે અને ઠામડા ધોવારે એવું મને કીધું.
હા,
અને અહીંયા તો એવું કાંઈ નથી.
મેં ગાયડું દીધી?
હા એમ કીધું.
અરે હું ગાયડું દેવું એવું માણસ જ નથી. અને આમ જો તમારી છોકરીને માથું દુખે ને હું માથું દબાવું છું.
એ અહીં આવ્યું થયું.
એ અહીંયા આવ્યું હતું એ વાત સાચી, પણ મને અહીંયા આવી આવીને શું કે તમને ખબર છે? ઈ કે કે તે તો એક છોકરાને બાપા લગ્ન કર્યા, ઈ કે તું કેવી નાની એવી ને હારી છો, અને ઈ તો ઈ કે ગલઢો છે, ઈ કે એવારે હું લગ્ન કર્યા, ઈ કે તને કોઈ બીજો મળ્યો જ નહીં ઈ કે.
મારી દીકરી બોલો મને શું કે ને આને શું કે. આ મારા ઘરે હારું થયું ને એ ગામના ને ગમતું નથી. આવ્યું ને ઘીરે જ ન કરવા દેવાય, હવે આવે ને તો કરવા જ ન દેતી.
હા વાંધો નહીં,
બટા હારું છે ને તને? હાલે જા તારા ભાગ લાયો ખાજે હો. અને આમ જો માવો લેતા ભૂલી ગયો. હું એક કામ કરું, કાંઈ કાંઈ દુકાન જઈને માવો લેતા હો.
હા જાવ લેતા આવો હો.
બટા તારે કાંઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવું છે? લેતા આવીશ હો. હારું હા હાલ આવો આવો.
ખાઈ લે મારી દીકરી, ભાગ ખાઈ લે હો. લે બટા, તારે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવું છે? આ બટા ના પાડે તોય કે લતો આવું હો. અહીં હું આવડી મોટી નહીં દેખાણી હોય, આવા તડકાની આઈસ્ક્રીમ મને ન ખવડાવાય. હાલે ઊભી નહીં થા, ભાગ નથી ખાવાનો, ભાગ મારે ખાવાનો. આમ લુગડા ધો. ક્યારનું તને મેં લુગડા ધોવાનું કીધું? હે બે જાય લુગડા ધોવા, માઈન ધોવા. હા લે થઈ ગયો ભેગડો તાણવાનું ચાલુ કરી દીધું. લ્યો ધોવા માંડ હબ હબ. હે અહીંયા કરતી એક રાગડો જ બંધ નથી થતો આનો તો. હાવ કમા કુટી છે યા તો. હાય, હું તો થાકી ગઈ હો હવે તો. હવે મને એવું લાગે મારે હુઈ જાવું જોઈએ ઘડીક. એ બાપા, અલે અવાજ કરતી નહીં, હું હુઈ જાઉં છું.
એટલે આ ટેટિયા, હાંભળ્યું એક સગનો નવું બૈરું લાયો,
હા, એટલે હા, વાત તો મેં સાંભળી છે હો.
તો ચા પીવા નહીં જાવી ન્યા?
સાપ્યો તો જવાનું હોય ને કાકા, થોડો સા મૂકવાનો હોય.
એટલે ઓય, શું વાતું કરો, હું થયું?
તો કાંઈ નહીં, ઓલો સગનો નવું બૈરું નથી લાયો તે સા પીવા હાલ્યા જેવી કીધું.
હા, એ હું અહીંયા ચા પીવા જાઉં છું. હાલો બધા હારે હાલ્યા જાય.
હા તે હાલો હાલો.
હાલો હાલો બધા હાલો હાલો બધા હાલો. હા સગન, હા સગન, હાલો હાલો સગન. આ સગન ઘરે નથી લાગતો. જોવો, આ સગન બીજી વહુ લાવ્યો ને, આ સગન ના ઘરના છે. આપણે એને પૂછી સગન ક્યાં ગયો છે. આ વાવ, આ વાવ, ઊભા થાવ.
એ હું
સગન ક્યાં ગયો છે?
એ ગામમાં ગયો છે માવા લેવા.
એવું છે હે? હા તે હું ખબર છે તમને રસ્તામાં ભેગો થયો તો મેં કીધું તું કે હું ચા પીવા આવીશ, તેમ બધા આયા છે. ચા મેકો હાલો.
એટલા બધા ચા પીવા આવ્યા છો, પણ દૂધ જ ના, દૂધ પૂરું થઈ ગયું.
હા તે એમાં શું હોય, શરબત મેકો, શરબત બનાવો. હે
આ સરપંચ કેટલો શરમ વગરનો છે. કીધું કે દૂધ પૂરું થઈ ગયું તો કે શરબત મેકો. એટલે ખબર નથી પડતી કે મારે ચા પીવરાવી જ નથી. હું તમારા બધા નોકરાની છું તો હું તમારી હાટુ ચા બનાવીને પીવરાવું?
એ વહુ, કાંઈક મર્યાદામાં બોલો, કાંઈક મર્યાદામાં બોલો.
હવે તમારી શું મર્યાદા હોય ધોઈડા એવા ચા પીવા બીજાને ઘરે ને.
અરે બાપરે, આમ તો જોવો. એ વહુ, તમને શરમ થાવી જોઈએ, શરમ. આ થોડી પાસે કપડા નો ધોવરાવાના હોય, આ તમારે ધોવાના હોય.
એ આ સોડી પાસે કપડા ધોવરાવાના છે, ધોવા માંડે સોડી. ના ના, તમને એટલું પેટમાં બળતું હોય તો હાલો બેહી જાઓ, તમે ધોવા માંડો કપડા, હાલો ને કા છોડીને તમારા ઘરે લઈ જાઓ.
બોલો, કપડા તો ધોવરાવે છે, હારોહાર છોડીને મારે છે. આજુના ઘરે સા પાણી પીવા જ ન અવાય. હાલો ગામના વાલો,
ત્યાં આવતો જ નહીં તો કોણે આમંત્રણ આપ્યું તું?
અમારું અપમાન કર્યું તમે.
હા અપમાન છે ઈ તમે. હાલ હાલે સોરી, આમ ધોવા માંડને, આમ ગામના આવીને બધું જોઈને જાય છે. અહીં બેઠી બેઠી ચણની એક શર્ટ લઈને બેઠી મન ધોવા. હે અહીંયા કરતી.
ઓલો ગામમાં માવા લેવા ગયો છે. આવતો જઈશે હવે. હા આવે ઈ પેલા. અને એ થોડી હાલ આઈ વઈ આય, હાલ આઈ હુઈ જા સાની મની, હાલ આઈ હુઈ જા. અને આમ જો હમણાં તારો બાપ આવશે માવા લઈને, એની સામે કઈ બોલતી નહીં. બાકી યાદ છે ને આ ગળું દબીને મારી નાખી એમ? હે સાની મની રાજે. હા
ગાયો ઘા માવો બાવો ખાય પછી છોડીને ઘડીક ગામમાં આટો મારવા લઈ જા. લે એ સરપંચ, તમે તો ચા પીવા આવો ને તારે કેમ નો આયા?
તારા ઘરે સા પીવા જ જાતા, પણ મારે તને શું કેવું, તારી નવી વહુ નથી એને અમને કેવું કેવું કીધું.
કા શું થયું? હા
અમારું તો ઠીક, તારી આગલી બહેન હતી એની છોડી પાસે કપડા ધોવરાવતી હતી, કપડા.
હે એ સરપંચ ખોટું બોલો માં, એ કોઈ દી એવું ન કરે.
હા બોલો કે ખોટું બોલો માં, અમે બધા શું ખોટું બોલી હી? અમાર સામે તો એને એક ઢોલ નાખી એને.
હે
હા તને વિશ્વાસ ન આવતો ને તો અત્યારે જોયા જા.
વાંધો નહીં, હમણાં જઈને જોવું.
હાલો આપણે હું.
માર છોડીને બિસાડીને પગ દુખે છે કા? પગ હરખા રાખો હો, તને હરખાથી પગ દબાઈ દઉં. હાથ દુખે બટા તને? હાથ દુખે? હે લે હાથ દબાઈ દઉં તારા, લે.
આમ જોતો આ મારો દીકરો સરપંચ બોલો કેવો ખોટીનો, કેવું કેવું મને કીધું. આયા તો ઈ માયલું કાંઈ નથી.
શું થયું એલા?
મને ઓલા રસ્તામાં સરપંચને બધા ભેગા થયા કે અમે તારા ઘીરે ચા પીવા ગયા હતા અને કે તારી વહુએ અમને ગાયરું દીધી અને તારી સોડી પાસે લુગડા ધોવા રે. હવે આયા તો એવું કાંઈ નથી. એ આયા તા આયા તા ચા પીવા?
આવ્યા તા, તમારી વાત સાચી છે, એ આવ્યા તા અહીંયા. અને આમ જો મને કેવું કેવું કહીને ગયા ખબર છે તમને? મને કે ઈ કે તું આવી હારી નાની એવી ને અહીંયા હું તું ગામડામાં લગ્ન કરીને આવી. ઈ કે તે મને કીધું હોત ને તો હું સિટીમાં તને હારો છોકરો ગોત દેત રૂપિયા વાળો. ઈ કે બોલો. તો મેં એમ કીધું તમે અહીંથી વયા જાવ, તો તમને આવું આવું બધું મારું કહી દીધું.
અરે બાપ રે, બોલો આ ગામની બાયું તો ઠીક, પણ આ ગામનો સરપંચ આ મારા ઘેરે સારું થાય નથી ગમતું.
આમ જો મારી વાત સાંભળો, તમને મારી ઉપર વિશ્વાસ ન હોય ને તો આવી રીતે તમારે છોડી અને પૂછી લ્યો. હે છોડી, મારી દીકરી સાચું બોલ, હું તારી પાસે કામ કરાવું છું? હે
ના.
બસ લ્યો, મારો વિશ્વાસ ન આવે તમને.
મને તારી માથે વિશ્વાસ છે, પૂરેપૂરો છે, પણ આ ગામના ખોટીના હવે મારે શું કરવું? આ તો મારા ઘર બહાર આય બની ગયા, નકર મારે આ ગામમાં રહેવું જ નથી. હવે આમ જો સરપંચ છું ગામનો, ગમી આવે ને તો ઘેરે ગરવા જ ન દેતી.
હવે ન કરવા દઉં કોઈને.
બોલો મારું ઘર તોડાવવા બેઠા થયા છે. બટા તને સારું છે ને? સારું હાલ હવે અંદર જઈને તને થોડોક શેક કરવું હો, અને પછી ખાઈને હુઈ જાવી. હાલો હાન પડી ગઈ. હાલો હાલ હું આને થોડુંક શેકું છું અને તું ખાવાનું બનાવી નાખ હો.
હા હાલો વાંધો નહીં, હું ખાવાનું બનાવી નાખું હો, હાલો.
હાલો.
બોલો, હવાર પડી ગયું ને તો હજી સગનભાઈ હુતા. એ સગનભાઈ ઊભા થાવ, એ વાડીએ લાઈટ આવી ગઈ ને તમારે મોટર ચાલુ કરવાની છે.
અરે બાપરે, હવાર પડી ગયું.
હા
હાલ તે બાબલા આવું. હે બટા, બટા આમ જો, હું વાડીએ જાઉં છું, મોટર ચાલુ કરવાની છે હો. તું આમ જો દવા પી લીજે ને પછી પાછી હોઈ જાજે હો.
ના બાપુ, મને મેલી ના જો, ના ના બાપુ ના.
પણ બટા હું હમણાં બી આવીશ.
ના બાપુ.
આ સોડી કેમ આટલી બધી રોવે છે? સોડી મૂંઝાઈ ગઈ હોય એવું લાગે છે. આ ડાયરમાં કાંઈક કાઢું તો છે, આજ મારે જાણવું પડશે. બાબલા તું આમ જો, આજ મારી મોટર ચાલુ કરી નાખજો હો.
હા, તો કાંઈ વાંધો નહીં સગનભાઈ.
આજ વાડીએ નથી જવું. બટા તું હોઈ જા હો, હોઈ જા, હું નથી જાતો હો, હોઈ જા. મારી ડાય દીકરો હોઈ જા. આ સોડી આટલી બધી કેમ બી ગઈ છે, મારે જાણવું તો પડશે. આ મમતા, એ મમતા, હું વાડીએ જાઉં છું હો, મોટર ચાલુ કરવા,
એ હા જાઓ, મારે ઉઠવાનો ટાઈમ થઈ ગયો.
પછી ઉઠી જાય હો.
હમણાં ઉઠું જ છું. આ મસ્તીની નીંદર આવી હો. પણ એની માને આ છોડી હજી સૂતી છે. આને તો હમણાં હું કહું, હાલે છોડી આમ ઊભી ની થા, હાલ આમ થામ તો ઉટકવાના જ રાતના માંડ ઉટકવા. અત્યાર લગી હુતી ક્યારનું હવાર પડી ગયું, આમ ઊભી થાને, થા ઊભી, હાલ નાસ્તો બનાવવાનો છે પછી બનાવવા માંડજે નાસ્તો.
હે તારી માને બટા આવી આય. તારી માને મારી છોડીને તું મારે
ના ના વટાઈ હુઈ જા.
લે. મારી દીકરી હું આય હોય તા લગીન બીજો રંગ, હું આથી વહી જાઉં તા બીજો રંગ, તારા કેટલા રંગ છે? તું તો હાવ હરામી દીકરી. તારી તને તો ધોકા લઈને મારવી પડશે.
ઓય ઓય બાપા,
આ આવડી છોડીને તું એવું બધું કરે છે?
ઓય બાપા, ઓય ઓય મને માફ કરજો. આ મારી છોડી છે, હું આને હવે હાચવી.
માફ માફ પણ તને કરું હે?
હા ઓય બાપા, ઢીંડો ભાંગી નાખ્યું, માફ કરજો મને.
ઉપર તારી મને ઉપર બેઠું નહીં, વૈસાનક બધું ભાંગી નાખીશ. ઉપર ઉપર તારી મને ઉપર ઉપર એક દી નો ઉપર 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 તારી મને.
ઓય બાપા.
મારી દીકરી, હા તો હું રોકાણો અને વંડી માથે ચડીને મેં જોયું ત્યારે મને ખબર પડી કે કેવી છે. બટા આ તારી માં તારી હારે આવું બધું કરતી હતી, મને કીધું કેમ નહીં તે? હે બટા બોલો, કેટલી છોડીને બીવડાવી દીધી, છોડી બોલી નથી એકથી. હાલ બટા હાલ, ઘરમાં આપણે તને ખબર હો, એને આપણે જોતી જ નથી માઈ ગઈ. હાલ આપણે.